સ્માર્ટ સિટી વિસ્તારમાં એકસો બત્રીસ કરોડના ખર્ચે બનીને તૈયાર થયેલ અટલ સરોવર આવતીકાલે એટલે કે એક મે Gujarat ના સ્થાપના દિવસથી લોકો માટે ખુલ્લું મુકાશે, જે બાદ રાજકોટવાસીઓને રેસકોર્સ, આજી ડેમ અને રામપાર્ક ઉપરાંત વધુ એક પિકનિક પોઈન્ટ મળશે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે જણાવ્યું કે અટલ સરોવરમાં પ્રવેશ ફી મોટા માટેની પચીસ અને નાના બાળકોની દસ રૂપિયા રહેશે. પિકનિક પોઈન્ટ સાથે રાજકોટમાં પાણીની સમસ્યાનું પણ નિરાકરણ આવશે.
આવતીકાલથી રાજકોટની અંદર એક નવું રાજકોટ ડેવલપ કરવા અને એનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિની અંદર ચૂંટણી પહેલાં અટલ સરોવરનું લોકાર્પણ કરવામાં આવ્યું, પરંતુ પરચુરણ કામો થોડા ઘણા બાકી હતા, એ પરચુરણ કામ પૂર્ણ કર્યા છે. અને Gujarat સ્થાપના દિવસ એટલે કે આવતીકાલ પહેલી મેના દિવસે રાજકોટનું નજરાણું અટલ સરોવર, કારણ કે રાજકોટમાં એક સરોવરની ખામી હતી, એ સરોવર ભારતીય જનતા પાર્ટીની સરકાર અમે લોકોએ પૂર્ણ કર્યું છે કામ. અને આવતીકાલે પહેલી મેના દિવસે અટલ સરોવરનું કામ લોકાર્પણ અમે કરવા જઈ રહ્યા છીએ.
લોકસભા ચૂંટણીમાં મતદાન જાગૃતિ અભિયાન હેઠળ વિવિધ સ્વરૂપે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, ત્યારે આ મતદાન જાગૃતિ અભિયાનમાં મહેસાણા